જામનગર જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ અંગે જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યાએ ચિતાર આપ્યો હતો. જામનગર જિલ્લામાં છેલ્લા 5 દિવસમાં કરવામાં આવેલ કામગીરી અને માત્ર 5 દિવસમાં 50 ઇંચ જેટલો વરસાદ વરસતા છતાં જાનમાલની ઓછામાં ઓછી નુકસાની થવા પામી છે. હાલ વરસાદ બંધ થયો છે અને વરસાદી પાણી ઓસર્યા છે, ત્યારે જિલ્લામાં સાફ સફાઈ, આરોગ્ય, માર્ગ મરમ્મત સહિતની કામગીરી તાકીદે યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવશે.
જ્યાં જ્યાં અમને કહેવાય ને કે ડિસ્ટ્રેસ મેસેજ મળ્યા, જ્યાં જ્યાં અમને કહેવાય તકલીફના સમાચાર મળ્યા, ત્યાં અમારી ટીમે, અમારી આર્મીની ટીમે, અમારી એનડીઆરએફ, એસડીઆરએફ અને હેલિકોપ્ટર દ્વારા પણ અમે એના બધાના બચાવની કામગીરી અમારા જિલ્લા વહીવટીતંત્ર સાથે રાખીને કરી હતી અને બધાને સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા હતા અને એમાંથી એક પણ જાનહાની થવા પામેલ નથી અને બધાને અમે સુરક્ષિત બચાવ કરવામાં આવ્યો છે અને સમયસર અને આરોગ્ય વિષયક સારવાર પણ અમે આપવામાં આવી છે. જે લોકોને તકલીફ હતી એ લોકોને રાહત કેમ્પો શરૂ કરીને ત્યાં ભોજનની અને રહેવાની વ્યવસ્થા પણ સુરક્ષિત જગ્યાએ ખસેડીને તંત્ર દ્વારા રાતને દિવસ જહેમત કરીને કરવામાં આવી હતી. અને ત્યારબાદ એ અત્યારે હાલમાં આરોગ્ય વિષયક બધામાં રસ્તાના ક્લિનિંગ, ડીડીટીનો છંટકાવ, આરોગ્ય વિષયક ટીમોની રચના કરીને લોકોની રોગચાળો ફાટી ન નીકળે એના માટે તકેદારીના પગલાં, રોડ રસ્તા રિપેર કરવા, વીજળીનો પુરવઠો પૂર્વવત સ્થાપવો, એ તમામ પગલાઓ અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહ્યા છે અને મારી તમામ ટીમો એમાં કામે લાગેલી છે.